પત્રકાર jagdish mehta પર પોલીસ ફરિયાદ નોંધાયા બાદ મહત્વના સમાચાર, બ્રેકિંગ ન્યૂઝ સામે આવી રહ્યા છે કે હેડલાઇન ન્યૂઝ કે જે મધ્ય ગુજરાત હેડલાઇન ન્યૂઝમાં પત્રકાર jagdish mehta નોકરી કરી રહ્યા હતા તેની કચેરીને તાળા લાગ્યા છે. રાજકોટ સ્થિત મધ્ય ગુજરાત હેડલાઇનની આ કચેરી હતી જેને તાળા લાગી ગયા છે અને આ તાળા લાગ્યાના વીડિયો પણ સામે આવ્યા છે. જગદીશ મહેતાનો એક ઓડિયો ક્લિપ જે કથિત રીતે સામે આવ્યો છે, આ કથિત ઓડિયો ક્લિપમાં jagdish mehta જમીનના સોદા અને રૂપિયા 25 લાખની વાત કરતા જોવા મળ્યા. ત્યારે આ ઓડિયો ક્લિપ વાયરલ થયા બાદ સૌથી મોટા આ બ્રેકિંગ ન્યૂઝ છે કે હેડલાઇન ન્યૂઝની કચેરીને તાળા લાગ્યા છે. રાજકોટ મધ્ય ગુજરાત હેડલાઇનની કચેરીમાં શું થયું તેના વીડિયો પણ સામે આવ્યા છે. એ સમગ્ર મામલે વાત કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો Svaman. રાજકોટના પત્રકાર jagdish mehta ખૂબ લાંબા સમયથી પત્રકારત્વ કરી રહ્યા છે અને ડિજિટલ જમાનામાં હવે jagdish mehta ખૂબ લોકપ્રિય બની રહ્યા છે. ત્યારે પત્રકાર jagdish mehta પર પોલીસ ફરિયાદ નોંધાઈ છે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચમાં અને ક્રાઇમ બ્રાન્ચમાં એ જે ફરિયાદ નોંધાઈ છે તેમાં મામલો સામે આવે છે ખંડણીનો. આક્ષેપ મૂકવામાં આવ્યો છે ફરિયાદી દ્વારા. ફરિયાદી છે સૌરાષ્ટ્ર હેડલાઇન ન્યૂઝના માલિક પુષ્પરાજસિંહ રાણા અને તેમનું કહેવું છે કે મધ્ય ગુજરાત હેડલાઇન ન્યૂઝ જેમાં જગદીશભાઈ નોકરી કરે છે તે તેમના લોગોનો દુરુપયોગ કરે છે, તેમના લોગોનો ઉપયોગ પોતાના અખબારમાં કરે છે, જ્યારે કે તેઓના રાઇટ્સ જે છે એ લોગોના રાઇટ્સ પુષ્પરાજસિંહના કહેવા પ્રમાણે એના છે. આ મામલે રાજનીતિ ગરમાઈ, આ મામલે લોકોમાં પણ ઉહાપોહ જોવા મળ્યો, લોકોએ અવાજ ઉઠાવ્યો. પત્રકાર જગદીશ મહેતાના સમર્થનમાં પોસ્ટો વાયરલ થઈ. ડિજિટલ મીડિયા અને સોશિયલ મીડિયા પર પત્રકાર જગદીશ મહેતાના સમર્થનમાં લોકો ઉમટી પડ્યા. ત્યાં એક ભયંકર વાયરલ વીડિયો સામે આવ્યો જેમાં પત્રકાર jagdish mehta સાથેની વાતચીત હોવાનું કહેવાય છે. આ કથિત ઓડિયો ક્લિપ તમે સાંભળી લો, બાદમાં હેડલાઇન ન્યૂઝને તાળા લાગ્યા એ કચેરીનો વીડિયો જોઈએ.
હા જગદીશભાઈ,
બોલો કોણ?
કેમ છો? કમલેશભાઈ,
અરે બોલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
બોલો બોલો.
મેં કીધું કે ભાઈ આપણે ઓલું કીધું, આપણે હેડલાઇન પેટર્નનું કીધું 25નો મેં હમણાં અનિરુદ્ધને ફોન કર્યો હતો,
હમ.
તો એ કે એમાં મારે કાંઈ લેવા દેવા નથી, ઓલા તમને 25 નહોતા આપ્યા 25 લાખ રૂપિયા?
મારે લેવા દેવા નથી. મેં તો રામભાઈ પાસેથી લીધા હતા અને એ શરતે તમે મને ડ્રાઇવિંગ સીટ ઉપર બેહાડો તો મેળ પડે. અનિરુદ્ધભાઈને કયો કે તમે એ રીતે ગોઠવાતા.
ના, પછી તમે તમારી રીતે છૂટા થયા પછી તમે નહોતું કીધું 25 લાખ અમે આપી દેશું, બીજા છાપામાં જાઓ ત્યારે આપી દઈશ.
ના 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 ના, જા, ના ના ના, કોઈ હિસાબે જ નહીં ભાઈ. તમારી વાત ચોખ્ખી ગુજરાતીમાં થઈ હતી કે તમે ડ્રાઇવિંગ સીટ ઉપર મને બેસાડો તો હું તમને આમાંથી વળતર કરાવી આપું.
પણ ભાઈ ડ્રાઇવિંગ સીટ ઉપર બેઠા એમાં તો ઓલા મીના કમીનામાં મારો ભાઈ 3 વર્ષ ફરાર થઈ ગયો.
તમે ના ના, એમાં નતો ડ્રાઇવિંગ, એમાં અનિરુદ્ધ હતા અને 6 જણા બીજા હતા, તમે માલિક, એ જ વાંધો.
પણ એમ નહીં, હાલો ને જગદીશભાઈ, તો જૂની વાત થઈ ગઈ, પણ જ્યારે તમે આમાંથી છૂટા થયા પછી વાત થઈ, આપણે મયુરસિંહને મામાની મળ્યા, તમે કીધું હતું કે મને મારા માલિક આપશે ત્યારે આપીશ.
હા, મેં રાજુભાઈ પાસેથી લીધા, રાજુભાઈ સિવાય મારે કોઈની હારે કાંઈ વ્યવહાર નથી. મેં રાજુભાઈને કીધું તું, એ જ વાત તે દિવસે કરી, તમે ભાઈને આવવા દો, જયેશભાઈને કહેતા હો તો આપણે પાછા બેસીએ, તમે કયો ત્યાં આવો, રૂબરૂ આવો.
તમે ન કીધું નવા નવા છાપામાં આવશે ત્યારે આપશો, તો મને ઓલું છાપામાં આવ્યું ને
ના ના ના, નવા છાપામાં શું કામ આવે? પણ નવા છાપાના શું લેવા દેવા, તમે સમજો. નવા છાપામાં ત્યાં ક્યાં એને આપણને બંધવી દીધા કઈ?
તો એમ નહીં તો અમારે 25 લાખ ભૂલી જવાના જગદીશભાઈ.
આપણે સો વાત ના, એ જે તમે આવવા જ ના, જયેશભાઈને આવવા દો. આપણી તમારે વાત જે ઉભા રહ્યા હોત તો ન ભૂલવું પડે. આપણે છે કઈ એવું ઉભા રહ્યા? તમે છ માલિકો હતા, એમાં કોઈ શું કરે?
3 વર્ષ ફરાર તો રહ્યો મારો ભાઈ, આનાથી વધારે કેટલું દેવું?
પણ તમે અમારા કારણે નથી રહ્યો. તમે મને કઈ તંત્રી બનાવીને મારા અત્યારે જે હું છું આ છાપામાં હું કહું એમ થાય તો એનો જવાબદાર હું છું. ત્યાં તમારા અનિરુદ્ધ હતા, તમે 4 જણા હતા, તમારે કયો એ મેટર લખાવતા હતા, તો હું તમને એમ કહું, સાંભળો કિરણભાઈ, અરે ના ના ના, હું તમને બીજું કહું, સાંભળો
આમાં તો જગદીશભાઈ, અનિરુદ્ધભાઈ તમારી ઉપર ઢોળે, તમે એની ઉપર ઢોળો, તો અમારે ટૂંકમાં જગદીશભાઈ 25 લાખ ભૂલી જવાના ને હવે.
ભાઈ, ભૂલી જવાને. તમે જો મહેનત કરીને તમે કમાણા તો હું ભૂલી ગયો. આપણે વાત શું થતી કે અમારે જેટલા સોદા થાય એમાં તમને 5% આપી, તમે આપ્યા, હાલો જો
શેના સોદા થાય, શેના પણ કંઈ સોદા તો થવા જોઈએ ને ઉલટાનો.
પૂછો રાજુભાઈ ને કે જેટલું અમારે આમાં તમે જેટલા પણ જમીનના સોદા કાંઈ પણ આના કારણે થયા છે, તમને અમે એમાં 5% આપીશું.
પણ કયો એક સોદો હેડલાઇનના કારણે કયો સોદો થયો?
હવે ઈ બધું મારે શું કામ વિચાર કરવો? આપણે રૂબરૂ મળ્યું હોય, તમે કયો ને આવું, હું ક્યાં વયો ગયો?
કાંઈ વાંધો નહીં, આપણે આવશું, પણ યાર 25 લાખ તો અમારે ભૂલી જવાના ને એમ.
ના, ભૂલી જવાનો સવાલ નથી. ઈ ભૂલી જવાનું શું થાય, અમે ઉલ્લુ બનાવીએ ને તો ભૂલી જવાય. ઈ આપણે ઊભા ન રહ્યા એટલે હવે જવા દેવું પડે, એમ ભૂલી નથી જવાના, પણ આપણે ઊભા નથી રહ્યા ભાઈ.
પણ અમે તમને પગારે દર મહિને દેતા હતા, ઉપરાંત 25 લાખ દીધા હતા, એની વાત કરું છું તમને.
પણ દીધા મેં તો રાજુભાઈ પાસેથી લીધા, જે શરતે લીધા એ શરતે એને પૂરી નથી કરી, એટલે અમે કાંઈ ઊભા ન રહીએ.
પણ રાજુભાઈ દીધા એ કંપની પેટે દીધા ને, એના થોડા છે એકલાના.
ના, પણ ઈ હું જાણું, મેં ક્યાં છે મારી પાસે કાંઈ. મેં રાજુભાઈને કીધું તમારે મને લેવું હોય તો આ ભાવ થાય, એને કીધું ઓકે, તમારા સિવાય કાંઈ નહીં, હું કહું એમ થાય. એવું તો થયું નહીં.
કાંઈ વાંધો નહીં જગદીશભાઈ, અમારે ભૂલી જવાના, બીજું તો હું હવે. હાલો.
ના ના, ભૂલી જાય એવું કે.
તમે જોયું એ પ્રકારે આ વાયરલ ઓડિયોની અંદર કહેવાય છે કે કથિત રીતે પત્રકાર jagdish mehta વાત કરી રહ્યા છે અને તેઓ જૂના અખબારમાં કામ કરતા હતા, ત્યાંના રૂપિયા 25 લાખનો મામલો છે અને સામેના પક્ષેથી એવું કહેવાય છે કે જમીનના સોદાના વહીવટોમાં મને હિસ્સો નથી આપ્યો, જેને લઈને હવે લોકોમાં પણ થોડી શંકા કુશંકાઓ ઉપજી રહી છે. પત્રકાર jagdish mehta લાંબા સમયથી એવું કહેવાય છે કે ખેડૂતોનો અવાજ ઉઠાવતા હતા, માટે તેમનો અવાજ દબાવવા માટે પ્રક્રિયા થઈ, પરંતુ આ ઓડિયો ક્લિપે આખી ગેમ ચેન્જ કરી નાખી હોય તે પ્રકારે લોકોના સેન્ટિમેન્ટ ચેન્જ કરી નાખ્યા છે. આ વાયરલ ઓડિયો તમે સાંભળ્યો, હવે આ દ્રશ્ય જુઓ, જે દ્રશ્યો છે મધ્ય ગુજરાત હેડલાઇન ન્યૂઝની કચેરી કે જે રાજકોટના યાજ્ઞિક રોડ ખાતે સ્થિત છે, તેને તાળા લાગી ગયા છે તેવા સમાચાર સામે આવ્યા છે. તાળા શું કામ લાગ્યા તેની વાત આ વિડીયો જોયા બાદ કરીએ.
બેસો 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 બેસો, કોઈ કોઈ વાત.
મારા ફોન લઈ લીધા પછી બે.
તમારા ફોન તમારી પાસે કે ઓલા
બેસો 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 બેસો.
ખબર નથી, મારા બે ફોન નથી દેખાતા.
જયેશભાઈ ઓફિસમાં છે?
ક્યાંય નથી. હા.
હા, એ તો કહું ને ત્યાં.
બાપુ ગયા? મોટો કે બાપુ?
ફોટા પાડે.
હજી સ્ટુડિયો.
બધી લાઈટ અંદર કરવાની જરૂર છે કઈ?
ના ના, બંધ જ કરવાની છે મોટા ભાઈ,
ના, આટલી કઈ રહી.
આપણે કોઈ કાંઈ જરૂર નથી. આપણે આ શૂટિંગ આયુષીબેનને મોકલાવી દે એટલે ઘણું ઘણું, આપણે આપણી ફરજમાંથી મુક્ત. હાલો, બધું બધું જ બંધ કરતા હો. હાલો, ધીમે ધીમે. ફ્રીજમાં કે એમાં કાંઈ કોઈ વસ્તુ બગડે એવી છે નહીં ને?
ના, લગભગ કાંઈ છે, કાંઈ નહીં હોય, પાણી હશે, બીજું કાંઈ
પાણી છે, બીજું કઈ છે
તો બસ, કાંઈ બગડે એવું કોઈ, આ બધું બંધ જ કરવાનું કીધું છે એટલે મેન જ બંધ કરવાની છે, મેન સ્વિચ જ બંધ કરવાની છે.
તો મેન જ બંધ કરી દેવી છે. હા, તો વાંધો નહીં, તો હારામાં હારું છે. હે,
કરી જ દ્યો.
નહીં.
હાલો, કરતા જ જાઓ એટલે હું.
હા, એટલે એમ કઈ છે, અમે કરી નાખીએ હમણાં બહાર નીકળે એટલે. હમણાં એક મિનિટ ચાલુ રાખજે, ફોટા
ના ના
એક મિનિટ ચાલુ
પાડે.
ના ના, હાલો હાલો,
ફોટા પાડે.
હા, નીકળી જાય. ઓલી થેલી લઈ લે બધું ભાઈને.
ના ના, ભલે ભલે ભલે,
ઉભો રે, ઉભો રે,
આ ચાવી ને ફાઇલ તમારે ભાઈ.
હા, આપી દ્યો.
તમે છો કે નહીં? તમે તો છો ને કે જાવ છો? હા, ચાવી
હાલો,
હા,
છે, મારી ચાવી છે ને સાહેબની છે, ચાવી મારી હારે.
ના, તારી ચાવી મેં નથી લીધી. હવે મેં તમારે હતી. હા, ઓલી મેન બંધ કરી દે,
મેન સ્વિચ જ બંધ કરી દ્યો. લાવો.
મેન સ્વિચ બંધ કરી દેજો ને રવિભાઈ.
ઓલી ઓલી બાર રહી ગઈ, બારની એક મિનિટ હો.
હા હા,
હે, એ તો મેન બંધ કરે એટલે બંધ જ થઈ જાય.
બારની સ્વિચ. અરે મેન સ્વિચ મારશે એટલે બધું થઈ જાય.
કરી દે, છતાં બંધ કરી દે.
હજી આ ચાલુ છે ઇન્વર્ટરની બધી બધી મેન સ્વિચ એમસીબી રહી બંધ કરી દો. લાવો, આ કર્યો.
ઇન્વર્ટર પાવર વાળી.
આ ટીવીની કેમ હજી ચાલુ રહે છે?
એ ઓલી છે ને, હમણાં થોડીક વાર રહીને બંધ થઈ જાય.
ઓકે, હાલો, આવતા રહ્યો બહાર એટલે તાળો.
હા, હવે બંધ થઈ ગઈ.
ઓકે,
હા, જે અવાજ આવે ઇન્વર્ટર નો.
હા, ઇન્વર્ટરનો છે.
એ બંધ થઈ જાય કે
હા, એ એની મેળે બંધ. હાલ્યો માર.
બરાબર ખોલ દઉં.
Okay, thank you sir.
તમે આ વિડીયોમાં જોયું એ પ્રકારે આ કચેરીને તાળા, તમામ પ્રકારની લાઇટ્સ બંધ કરવામાં આવી, તમામ પ્રકારની સ્વિચીસ બંધ કરીને એવું કહેવામાં આવી રહ્યું છે કે બધું જ બંધ કરી દો, અને આખરે તાળું લાગી જાય છે મધ્ય ગુજરાત હેડલાઇન ન્યૂઝને. આ મધ્ય ગુજરાત હેડલાઇન ન્યૂઝના માલિક ગિરીશ સોલંકી છે, જેઓ હાલ જેલમાં છે, કારણ કે તેમના વિરુદ્ધમાં વડોદરામાં 3 ગુના દાખલ થયા છે. 3 ગુનામાં હથિયારનો ગુનો છે, દારૂનો ગુનો છે અને એક ગુનો છે અપહરણ અને પૈસાની ઉઘરાણીનો. આ બધું ત્યારે થઈ રહ્યું છે જ્યારે jagdish mehta ડિજિટલ મીડિયા પર લોકપ્રિય થઈ રહ્યા હતા અને જગદીશ મહેતાએ આ ઘટના બાદ, એટલે કે તેમના શેઠ ગિરીશભાઈ જે ભૂતપૂર્વ થઈ ગયા છે, કારણ કે જગદીશ મહેતાને હેડલાઇન ન્યૂઝે, મધ્ય ગુજરાત હેડલાઇન ન્યૂઝે છૂટા કરી દીધાના સમાચાર તેમણે પોતે આપ્યા છે. તો એ ગિરીશ સોલંકી જેમના વિરુદ્ધમાં ગુના નોંધાયા ત્યારબાદ પણ જગદીશ મહેતા કહેતા હતા કે અમારો અવાજ દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. એ દરમિયાન હવે રાજકોટ સ્થિત મધ્ય ગુજરાત હેડલાઇનની કચેરીને તાળા એટલા માટે લાગ્યા છે, અમારા સૂત્રો જણાવે છે કે માલિક ગિરીશભાઈના પરિવાર દ્વારા જણાવવામાં આવ્યું છે કે રાજકોટની કચેરીને તાળા લગાવી દો અને અમને વિડીયો મોકલો, જેથી અમને સંતુષ્ટિ થાય કે આ કચેરી બંધ થઈ છે. કેટલા એવું પણ માને છે કે આ કચેરી બંધ થઈ ગઈ છે, તેના તાળા હવે કદી પણ નહીં ઉઘડે અથવા તો માલિક ચેન્જ થશે ત્યારે ઉઘડશે. જોઈએ હવે આ મામલે શું થાય છે. હાલ તો જગદીશભાઈ મહેતાએ એક અપીલ કરી છે કે લોકોને કે હું જે ઘટના ન્યાયિક પ્રક્રિયા પર ભરોસો રાખી અને લડતો રહીશ અને મને ન્યાયિક પ્રક્રિયા પર ભરોસો છે. સાથે જ તેમણે અપીલ પણ કરી કે આપણે કોઈ ઊહાપોહ હંગામો નથી કરવાનો. આ બધી ઘટનાઓની વચ્ચે મહત્ત્વની વાત એ છે કે કથિત ઓડિયો ક્લિપ સામે આવી છે અને જાણકારો એવું પણ માની રહ્યા છે કે હજુ પણ કંઈક સામે આવે તો ના નહીં, કારણ કે જે પ્રકારે એક બાદ એક તબક્કાવાર આ મામલે કાર્યવાહી થઈ રહી છે તેના કારણે હજુ પણ નવા ઘટસ્ફોટ થાય તેવી પૂરેપૂરી સંભાવના છે. જોઈએ હવે શું થાય છે. આ બધી સંભાવનાઓ છે, આ બધી ચર્ચાઓ છે, સૂત્રોની માહિતી છે. વધુ વિગત, વધુ અપડેટ મળીએ આપના સુધી સીધી જ વાત પહોંચાડીશું. માટે જોડાયેલા રહેજો Svaman ન્યૂઝની આ ચેનલ સાથે. નમસ્કાર.